અને જ્યાં ગુરુને શોધવાની તાલાવેલી હૃદયમાં જાગે ને, ગુરુને શોધવા ના જવા પડે. હા, ગુરુ શિષ્યને શોધતા શોધતા સામેથી આવે. જ્યાં પરીક્ષિતના હૃદયમાં તાપ જાગ્યો કે મને ગુરુ ક્યાં મળે, ત્યાં જ ભગવાન સુખદેવજી પ્રગટ થયા. બોલીએ સુખદેવજી મહારાજ કી. 16 વર્ષની આયુ છે, દિગંબર અવસ્થા છે, શ્યામ વર્ણ છે, ગોઠણ સુધી લાંબા કેશ છે, કમલ સમાન નેત્ર છે, વિશાલ વક્ષસ્થળ છે, અજાન બાહુ છે. વિદ્વાનોની સભામાં પ્રવેશ કર્યો, બધાએ ઊભા થઈને એમને આદર આપ્યો, ઊંચા સ્થાન પર બિરાજમાન કરાવ્યા, પૂજન કર્યું. પરીક્ષિતે પ્રશ્ન કર્યો, કૃપા કરીને મને કહો, ઋષિનો શાપ જેને મળ્યો હોય એ અધમનો શું ઉદ્ધાર થઈ શકે? 7 દિવસમાં મને મરવાનો શાપ મળ્યો છે, શું મારો ઉદ્ધાર થઈ શકે? સુખદેવજી કહે, રાજા, મારી પાસે એવું શાસ્ત્ર છે, તારી તૈયારી હોય ને તો 7 દિવસ નહીં 7 મિનિટમાં તારી મુક્તિ થઈ જાય. પરીક્ષિતને લાગ્યું કે હવે મારો ઉદ્ધાર નક્કી છે. ઘણીવાર જીવ વિચારે પારખીને ગુરુ કરીએ, પારખીને ગુરુ ન કરાય, ગુરુ પારખીને શિષ્ય કરે. ક્યાં ગુરુનું સામર્થ્ય અને ક્યાં અલ્પજ્ઞાની જીવ. અને આપણા પરીક્ષા કરવાના જે આપણા લૌકિક માપદંડો છે ને, એ બધા અધ્યાત્મના માર્ગમાં ના ચાલે. શિષ્યને એટલી જિજ્ઞાસા છે, ગુરુની અંદરથી કંઈ કઢાવી શકે, ગુરુને પણ આપવાનું મન થાય. આજે એવું પાત્ર મળ્યું છે કે મન મૂકીને વરસો. શિષ્ય પણ આજે પૂર્ણ સમર્પિત વૃત્તિવાળો મળ્યો છે અને ગુરુ પણ એવા છે કે જેને શિષ્ય પાસેથી કંઈ નથી જોઈતું, શિષ્યનો ઉદ્ધાર જોઈએ છે. સુખદેવજીએ પરીક્ષિતના પ્રશ્ન સાંભળ્યા અને બીજા સ્કંદના પ્રારંભમાં મંગલાચરણ કરવાનું પણ છોડી અને સીધો ઉપદેશનો પ્રારંભ કર્યો છે. મંગલાચરણ કરવાનો સમય લીધો નથી. અરે જેનું આચરણ જ મંગલ છે એના માટે શું મંગલાચરણ કરવું? આજે તો વરસી પડો. પ્રથમ સ્કંદને વંદન કરીએ. બીજો સ્કંદ શ્રીજી બાવાનું વામ ચરણ કમલ, 10 અધ્યાય સાધન લીલા, 3 પ્રકરણમાં છે, હૃદપ્રસાદ, તત્વ ધ્યાન અને મનન પ્રકરણ.
સુખદેવજી કે પરીક્ષિત, પેલા તો હું તને ધન્યવાદ આપું છું. આ પ્રશ્ન તારો એકલાનો નથી, તે જગત આખાના કલ્યાણ માટેના પ્રશ્ન પૂછ્યા છે. તને બીક છે કે 7 દિવસ તારા જીવનમાં બાકી છે. રાજર્ષિ ખટવાંગે તો 2 ઘડીમાં મુક્તિ મેળવી લીધી. માણસ કેટલું જીવે મહત્વનું નથી, માણસ કેવું જીવે મહત્વનું છે. સૌથી પહેલા તો તું તારા ભૂતકાળને ભૂલી જા. જે સમય બધો નીકળી ચૂક્યો છે પાછો આવવાનો નથી. જો ઘણા માણસ ભૂતકાળમાં જીવતા હોય, આખો દિવસ ગયું ગુજર્યું રડ્યા કરતા હોય. 10 વર્ષ પહેલા મારી સાસુએ એવું મેણું માર્યું હતું ને, 10 વર્ષ થઈ ગયા, હવે શું કામ યાદ કરવાનું? પેલા મારી પાસે કંઈ નહોતું. તમારા ભાઈ તો ઘેર ઘેર બધો માલ વેચવા જતા, આજે તો ગાડી છે, બંગલા છે, બધું જ છે. તો 10 વર્ષ પહેલાના દુઃખને શું કામ યાદ કરે છે? કે છે ને, માણસ ઘડી ઘડી વીતી ગયેલા દુઃખોને યાદ કરે ને તો દુઃખ પણ વિચારે, બહુ યાદ કરે છે ને, ચાલ જઈને મળી આવું, પાછો આવીને ઊભો રહે. ક્યારે ભૂતકાળને યાદ ન કરો, ભવિષ્યના ભયથી ભયભીત ના થાઓ. જે થવાનું છે ભગવાનની ઈચ્છાથી નક્કી છે, ભગવાનની ઈચ્છા અફર છે, કોઈ બદલી નહીં શકે. માણસ હંમેશા ડરતો હોય, આમ થશે તો, તેમ થશે તો, શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું, ભાવ ઘટી જશે તો, 50 તોલા સોનું તો ખરીદી લીધું પણ ભાવ નીચા જશે તો, દીકરાના લગ્ન હોશે હોશે કર્યા, વહુ પરણીને પણ વહુ કહ્યું નહીં માને તો, આ તોનો ભય સૌથી મોટો. આમ થશે તો, તેમ થશે તો, આપણને ખબર નથી શું થવાનું છે, પણ આ તોનો ડર સૌથી મોટો. કે છે ને, એક દીકરીના લગ્ન થયા, 5-6 મહિના પછી પિયરે રોકાવા આવી, થોડીક આમ સુકાઈ ગયેલી. માને ચિંતાથી, બેટા તને આમ સાસરામાં પૂરું ખાવાનું મળતું નથી? અરે માં, 2 ટાઈમ પેટ ભરીને જમું છું, બધી છૂટ છે. સાસુ સસરા બરાબર નથી, મેણા મારે. અરે સાસુ સસરા તો મા બાપ જેવા પ્રેમાળ છે. તો પતિનો કોઈ ત્રાસ નહીં? નહીં, પતિ ખૂબ પ્રેમ કરે છે. તો બેટા તું સુકાઈ કેમ ગઈ? કે મને એક વાતનો બહુ ડર લાગે, સવારે મારા પતિ જાગે ને, જલ્દી જલ્દી ચા બનાવ નહીં તો મને એમ ડર લાગે શું કરશે, નાવાનું ગરમ પાણી મૂક નહીં તો, ચાલ જમવાનું જલ્દી થાળી પીરસ નહીં તો મને બહુ ડર લાગે શું કરશે. બેટા એકવાર પૂછી લે ને, ખબર પડે આપણને શું કરશે. પેલી સાસરે આવી, સવારે પેલા પતિદેવ જાગ્યા, ચાલ જલ્દી જલ્દી ચા બનાવ નહીં તો, કે નહીં તો શું કરશો, હું જાતે બનાવી લઈશ. આ તોનો ડર સૌથી મોટો. ભવિષ્યના કોઈ ભયથી ભયભીત ના થાઓ. વર્તમાન ભગવાનને સમર્પિત કરો. વર્તમાન ભગવાને આપેલી સૌથી મોટી બક્ષિસ છે, એટલે તો અંગ્રેજીમાં એને પ્રેઝન્ટ કહેવાય છે.
ભવિષ્યનો આધાર વર્તમાન પર રહેલો છે. વર્તમાન ભગવાનને સમર્પિત કરો, તમારું ભવિષ્ય ઉત્તમ બની જશે. પરીક્ષિતે પ્રશ્ન પૂછ્યા છે. સુખદેવજી કહે છે, મૃત્યુથી બધાને ભય લાગતો હોય, પણ ભગવાનના ભક્તોને મૃત્યુનો કોઈ ભય નથી. જે પરમાત્માના સ્વરૂપને ઓળખે છે એને તો મૃત્યુ મૃત્યુ ન લાગતા પોતાના પ્રિયતમનું નિમંત્રણ લાગે છે. અજ્ઞાની માણસ કહેશે મને મરવાનો ડર લાગે છે, પણ જે પ્રભુના ભક્તો છે તો સમજે કે જે દિવસે જન્મ થયો મારો ભગવાનની સાથે વિવાહ થઈ ગયા છે. કોઈ કન્યાના લગ્ન થયા હોય અને હજી સાસરેથી આણું ના આવ્યું હોય, પ્રતીક્ષા કરતી હોય મારા પ્રિયતમનું નિમંત્રણ ક્યારે આવશે, એ રીતે જીવ પ્રતીક્ષા કરતા હોય કે મારા પ્રભુ સાથે મારું મિલન ક્યારે થશે. કેમ કે મરવાનું તો નિશ્ચિત છે જ, જેનો જન્મ છે એનું મૃત્યુ નક્કી છે. માણસે એવી રીતે જીવન જીવવું જોઈએ કે સ્વયં પ્રભુને પણ ઈચ્છા થાય કે આ જીવને લેવા માટે હું સ્વયં જાઉં. એનું કારણ, એક દિન જાવું હરિના ધામમાં, જોજો એની ખબર નહીં આવે, નહીં આવે તાર કે ટપાલમાં. પેલાથી નોટિસ નથી આવવાની કે ફલાણા ફલાણા દિવસે તારે ઉપર આવવાનું છે, બધી તૈયારી કરી લે. અચાનક ચિઠ્ઠી ફાટશે તમારા નામની અને જવું પડશે. દાખલા તરીકે તમારે અમેરિકા જવું હોય તો ભારતના રૂપિયા ચાલે ત્યાં કે ના ચાલે? હા, તો શું લેવું પડે? ડોલરમાં કન્વર્ટ કરવા પડે ને. બ્રિટન જાઓ તો પાઉન્ડ લેવા પડે, યુરોપમાં જાઓ તો યુરો લેવા પડે. જે દેશમાં જાઓ ત્યાંના રૂપિયા ત્યાં ચાલે. તો આલોક છોડીને પરલોક પ્રભુના ધામમાં જવું હોય ત્યાં કયા રૂપિયા વાપરશો? અહીંની કોઈ મૂડી કામમાં નહીં લાગે. જે સારા કર્મો ખરાબ કર્યા છે ને બધા, એટલા માટે ભક્તિનું ભાથું સાથે લઈ જજો. જે ભક્તિ પ્રભુની અહીંયા કરશો ને એ જ ભાથું તમને ઉપર કામમાં લાગશે. એક દિન જાઓ હરિના ધામ. ભગવાનના પાંચ પ્રકારના સ્વરૂપ સુખદેવજી સમજાવ્યા છે. પ્રથમ સ્વરૂપ પર સ્વરૂપ છે, જે ગૌલોક ધામમાં બિરાજે છે, અથવા આપણા વૈષ્ણવના ઘરમાં જે ઠાકોરજી બિરાજે છે, જે પરબ્રહ્મ છે, જે મંદિરમાં ઠાકોરજી બિરાજે એ ભગવાનનું ગૌલોક ધામ છે. ભગવાનનું બીજું સ્વરૂપ એ પુરુષ સ્વરૂપ છે, જેનાથી ભગવાન અવતાર ધારણ કરે છે. ભગવાનનું ત્રીજું સ્વરૂપ વિરાટ સ્વરૂપ છે, જેની અંદર સંપૂર્ણ વિશ્વ સમાયેલું છે. ભગવાનનું ચોથું સ્વરૂપ ગુણ સ્વરૂપ છે, જેનાથી ભગવાન ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરે છે. અને ભગવાનનું પાંચમું સ્વરૂપ અંતર્યામી છે, જે પ્રત્યેક જીવના અંતરમાં બિરાજે છે અને જપ, તપ, ધ્યાન આદિથી આ સ્વરૂપ શુદ્ધ થાય છે. ડગલે પગલે આપણું માર્ગદર્શન કરે છે. પાંચ પ્રકારના સ્વરૂપ બતાવ્યા.
સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, ત્રણ વસ્તુ કર: કથાનું શ્રવણ કર, એનું ચિંતન કર અને એનું કીર્તન કર. ત્રણ વસ્તુ કરવી જ પડે. પરીક્ષિતે સૃષ્ટિના વિષયમાં પ્રશ્ન પૂછ્યા છે, ભગવાને સૃષ્ટિ કેવી રીતે ઉત્પન્ન કરી? તો ભગવાન એકલા હતા. ભગવાને વિચાર્યું એકમાંથી અનેક થવું. એકોહમ બહુ શ્યામ પ્રજાએ. ભગવાન ક્ષીરસાગરમાં પોઢ્યા છે. ભગવાનની નાભીમાંથી કમલ ઉત્પન્ન થયું, કમલમાં બ્રહ્મા ઉત્પન્ન થયા. પોતાની ઉત્પત્તિનું કારણ કોણ છે? ચારે તરફ જોવા લાગ્યા, ચતુર્મુખ થયા. વિચાર્યું, આ કમળનું મૂળ તો કંઈ હોવું જોઈએ ને, મારી ઉત્પત્તિનું કારણ કોણ છે? દાંડી પકડીને ઉતરતા રહ્યા, ઉતરતા રહ્યા, કંઈ મૂળ ના દેખાયું. ક્ષીર સાગરમાંથી અવાજ આવ્યો, તપ તપ. બ્રહ્માજી વિચાર્યું, જે મારી ઉત્પત્તિનું કારણ છે એ મને તપ કરવાની આજ્ઞા કરે છે. બ્રહ્માએ કમળ પર બેસી દિવ્ય 1000 વર્ષ સુધી તપ કર્યું અને ફળ સ્વરૂપે ભગવાને બ્રહ્માજીને પોતાના ગૌલોક ધામના દર્શન કરાવ્યા છે. જેટલા પણ સેવકો છે ભગવાનના, એ ભગવાનના જેવા ચતુર્ભુજ છે. જેટલી દાસીઓ છે એ બધી લક્ષ્મી રૂપા છે. અનેક વન ઉપવન કુંજ નિકુંજો છે. રત્ન જટિત મણિમય ગોવર્ધન ગિરિરાજ છે. વિરજા નદી સ્વરૂપે યમુનાજી વહી રહ્યા છે. બ્રહ્માજીના રોમ રોમ પુલકિત થઈ ગયા છે. પ્રભુ પ્રસન્ન થયા. બ્રહ્માજીને માગવાનું કહ્યું. બ્રહ્માજીએ ચાર વસ્તુઓ માગી છે: પરાવજ્ઞાન, ક્રીડા જ્ઞાન, શિક્ષા અને ગર્વાભાવ. પરાવજ્ઞાન એટલે પ્રભુ આપના પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે થયેલા અવતાર ને જેટલા પણ અંશા કલાવતાર થયા એ દરેક આપની અવતાર લીલાનું મને જ્ઞાન થાય. બીજી વસ્તુ માગી ક્રીડા જ્ઞાન. જેમ કરોળિયો પોતાના મુખમાંથી જાળું કાઢે અને જાળને પોતાની અંદર પાછી સમેટી લે, ભગવાન એ જ પ્રકારે આપ પોતાની અંદરથી આખી સૃષ્ટિનું સર્જન કરો છો અને પ્રલયના સમયમાં એ સૃષ્ટિને પાછી પોતાની અંદર સમેટી લો છો. આપની એ ક્રીડાનું પણ મને જ્ઞાન થાય. ત્રીજું માગ્યું શિક્ષા. પ્રભુ આપે જે સૃષ્ટિની ઉત્પત્તિનું કાર્ય મને સોંપ્યું છે, મારા લક્ષ્યમાંથી ક્યારે મારું મન વિચલિત ન થાય, કૃપા કરીને મને આશીર્વાદ આપો. અને ચોથું માગ્યું ગર્વાભાવ. માણસ એક નાનકડું ઘર બનાવે તો પણ એને મદ થઈ જાય કે આ મેં બનાવ્યું છે. પ્રભુ આપે તો મને સૃષ્ટિની ઉત્પત્તિનું આટલું મોટું કાર્ય સોંપ્યું છે, મારા કાર્યનો મને ક્યારે ગર્વ ન થઈ જાય એવા આશીર્વાદ આપો. અને ભગવાને ચતુશ્લોકી ભાગવત, ચાર શ્લોકો વાળું ભાગવત બ્રહ્માજીને સંભળાવ્યું છે.
જેમાં સંપૂર્ણ સૃષ્ટિનું વૈદિક વિજ્ઞાન ભગવાને બ્રહ્માજીના હૃદયમાં સ્થાપિત કરી દીધું છે. જો ભાગવતનો આખો પાઠ ન થઈ શકે ને, તો આ ચતુશ્લોકી ભાગવત વૈષ્ણવે દરરોજ 4 શ્લોકનો પાઠ કરવો, જેનો વિસ્તાર આખું ભાગવત છે, જેનાથી ભાગવતના સંપૂર્ણ પારાયણનું ફળ મળે છે. અને વૈષ્ણવ માટે બીજું શ્રેષ્ઠ છે પુરુષોત્તમ સહસ્ત્રનામ. વૈષ્ણવને ખબર જ હશે, શ્રી મહાપ્રભુજીના જ્યેષ્ઠ કુમાર શ્રી ગોપીનાથજી, એમને નિયમ હતો જ્યાં સુધી આખું ભાગવતનું પારાયણ પૂરું ન થાય ભોજન ના કરવા. ઘણીવાર બબે ત્રણ ત્રણ દિવસ થાય, ઠાકોરજીની સેવાનો ક્રમ વધારે હોય તો એ ભોજન ના કરે. ત્યારે શ્રી મહાપ્રભુજીએ સંપૂર્ણ ભાગવતના સારરૂપ પ્રભુની લીલાઓના સહસ્ત્ર નામની રચના કરી પુરુષોત્તમ સહસ્ત્રનામનો ગ્રંથ રચી અને આપ્યો, અને શ્રી ગોપીનાથજી, શ્રી ગુસાઈજી દરરોજ એનો પાઠ કરતા. આ પુરુષોત્તમ સહસ્ત્રનામનો પાઠ કરવાથી પણ સંપૂર્ણ ભાગવતના પાઠનું ફળ મળે છે. ત્યાર પછી પ્રશ્ન પૂછાયા છે. સૃષ્ટિનું જ્ઞાન બધું થયું. દ્વિતીય સ્કંદને વંદન કરીએ, કારણ કે